આ મારું પાંચસો પાટણ. હા.
અરે હગા કીધું તો ખરી, જવાબદારી મારી. તમે તારું ઓછો મેકીને હગું કરી દ્યો. અરે હું નહીં બેઠો યાર, હું લેવા ટેન્શન લો તમે કહો. અને તાણી બધી જવાબદારી મારી. અલ્યા તારી એ બા, અલ્યા બારો એ ફોન લઈને જો જો. આ કઈડો મારો વર્ષો મારો ફોન ચોરી કરીને નાઠો, દોડવા દેજે.
આય
લે ફોન લાય, ફોન લાય, તું ફોન લાય.
એટલે આ જેઠાલાલ ભલામણો તમને ખબર પડે કે નહીં પડતી?
અલ્યા તને ખબર પડે હોય મારો ફોન ચાલુ હતો ને ફોન લઈને આવતો રહ્યો. અલ્યા યા ચોર
જેઠાલાલ ચોર નહીં યાર, પ્રેન્ક કર્યો આ તો મજાક કરી તમારા હંગાત.
હનો પ્રેન્ક. આવી ચો મજા કરવાની આવે છે યાર. મને તો એવું લાગ્યું કે નક્કી બા મારો ફોન ચોરી કરીને દોડ્યા.
આ તો જેઠાલાલ મું હતો ભલામણ, આવી રીતે રસ્તામાં વાતો કરતું કરતું હેડી ના જવાય. મારા જગ્યાએ કોઈક બીજો હોય અને ફોન લઈને જતો રહ્યો હોય તો તમે શું કરો તેમ કેજો.
એ માટે કોઈ ફોન ને ના અડ્યો. મારે યાર ફોન ચાલુ હતો, લાવજો.
એ તો કાપી નાખ્યો,
હમ આખી વાતની પથારી ફેવરી નાખી યાર તમે.
પણ આવી રસ્તા વાત ના કરાય યાર. આમાં કેવું મોનો
હું વાયરો માને કોઈ કશું ના અડે. આ તો તમે મજાક કરી એટલે મારી.
પ્રેન્ક કરે યાર, પ્રેન્ક
જો આવો પ્રેન્ક વાળા
કાંઈ ના થાવ કોઈ એટલા બધા.
તો કાયા જ થઈ શકતા નહીં.
હવે નહીં કોઈ તમારો ફોન ચોરી લીધો વાત કરો, હાલ ના દીધો પાછો.
અલ્યા મારા એક હગા જોડે હગાની વાત ચાલુ હતી યાર, આખી વાતની પથારી ફેવરી નાખી.
કનું હગું તમારું?
ના ના મારું શું લેવા થાય લે અત્યારે.
આ તો વળી ઘડી ઉંમરે પૈણું હોય તો વળી એમ
ના અરે અમે તો હગા કરાવીએ બીજે, તમારા ગુણ નહીં અમે સમજ્યા.
એવું એમ તો અમારા છોકરાનું કરાવજો કે તાને.
ના હવે તો ના કરાવું.
એવું પ્રેમ પારે પડ્યો
ઓવા ભારત પડક તાણી આવી મજાક કરો એટલે.
મારો ચાર્જ છે લે હો. આ તો
આ બાને મારે શું કરવાનું? મારા જોડે એવી મજાક કરી જાય, એવી મજાક કરી જાય ને મારું મગજ આખું સટકી ગયું છે. હવે બા જોડે મારે ગમે તે કરીને બદલો તો લેવો પડશે. ઈવને જેવી મારા અંગાત મજાક કરી છે ને એવી મજાક મારે ઈવના જોડે કરાવવી પડશે. મજાક કરાય ને ઈવના જોડે બદલો લઈને એ આડીએ ચડશી ને તાણી મને શાંતિ થાહ. હવે ઈવની મજાક કરવા માટે શું કરું શું કરું? હા મારો પાડોશી કડવો છે ને એને હંગાત લઈ જવા દે અને એને કહું કોલ્યા તું હેડ બાની મજાક કર મૂકો એ રીતે એને જ મેલું. એ રહ્યો હારી મજાક કરશે બાની, જવા દે એના ઘેર.
કડવાજી, એ કડવાજી, શું કરી રહ્યા છો?
હું સર જેઠાલાલ દેખાતું નહીં યાર, કોમ કરું હું.
શું કામ કરો હો?
હમ ચશ્મા કાઢીને જુઓ, ખબર પડશે હું કોમ કરું હું.
ઓ તારી, આ જાનનો નવો કુલર લાયા હો, તારનું આ કુલરમાં તમે ખણ ખોતર ખણ ખોતર મિલતા જ નહીં ભલા મોણા. નવાઈનું કુલર લાયા છો હું?
અરે ભાઈ, પાણી ભરવું પડે, કોઈ ઠંડી હવા ખાવી હોય તો
હું જાણી તમારા ઘેર આવું તાણી તમે કુલરે વળગ્યા ને વળગ્યા હોય હો.
પાણી ભરવું. બોલો, ચમ આયા કો?
થોડો કોમથી આવ્યો હું,
હમ હું કોમથી આયા?
તમારે કોમ કરવું પડશે.
અલ્યા, ખરેખર આ જમાનો હે ને, કોમ તારું ઓળખતો જ નહીં. હમણાં હાલ તમે ના પાડો ને તો તમે મારું ઘર છોડી જાઓ.
ભાઈ, કોમ તો કરવું જ પડે ને તાણી. તમે અમારા કોમમાં આવો, અમે તમારા કોમમાં આવીએ.
હું કોમ લઈને આયા હો કો?
મારી વાત સાંભળો, પેલો બા નહીં, એ મારો ઓળશો મારા જોડે મજાક કરી ગયો.
હા, વો વો તે ગુમડું થઈ ગયું, તમને મજાક કરી?
અલ્યા ગુમડું તો નહીં થયું, પણ મારો જીવ છે ને મુઠ્ઠીમાં આવી ગયો.
ઓહો, એવી શું મજાક કરી?
એવી હું મજાક કરી એટલે હું બજારથી હેડે આવતો હતો, હેડ તો બરોબર ફોન ઉપર વાત કરતો કરતો, અને એરો પાછળથી બાઇક લઈને આવ્યો અને મારો ઓળશો મારા કોનેથી ફોન ઝૂંટાઈ અને બાઇક મારી મેલ્યું.
હા
પછી ચીડી મુએ દોડ્યો, ચીડી દોડ્યો ને એટલે પછી એરો ઉભો થઈ ગયો.
હા,
પછી મને કે હું તો તમારા જોડે મજાક કરતો હતો. એટલે આવી મજાક કરાઈ લે યાર.
ઓહ જેઠાલાલ, તમાર તો જીવ આટલા આવી ગયો છે.
આઈ જાક ભાઈ, રૂપિયા બત્રીસ હજાર નો ફોન લાયેલો હું, બરાબર?
હા,
અને એરો મારો વર્ષો લઈને જતો રે, પછી જીવ ના આવી જાય હાથમાં.
તમને તો એવું થઈ ગયું છે કે આ ફોન હવે હાથમાં નહીં આવે.
થઈ ગયું તું કે એટલે તો ચીડી ચીડી દોડ્યો તો મેં કીધું આજ ફોન લીધા વગર તો ના રહું ને જવું હોય કણ જાય.
પછી ફોન પાછો આલ્યો?
ફોન તો પાછો લીધા વગર હું રહેતો હોઉં છું, ચીડી ચીડી દોડે ને ફોન તો પાછો લાયો, પણ એરો મારો વર્ષો જેવી મારા જોડે મજાક કરી ગયો છે ને એવી મજાક તમારે એના જોડે કરવા જવાનું છે.
હા, ઓહો, વાત તમારી ને અમાર ગભે ચમ બંદૂક રાખીને ફોડો છો ભાઈ?
અલ્યા ભાઈ, કભે બંદૂક રાખીને ફોડવાની વાત નહીં.
તાણી તમે મજાક કરો, તમારી મજાક કરી હોય તમે હાટુ વાળો, અમન હું કા વચ્ચે લાવો છો?
અલ્યા ભાઈ, હાટું વાળવા હાલ હું જઉં ને હું મજાક કરવા તો એને ખબર પડી જાય કે જેઠાલાલ મારા જોડે મજાક કરવા માટે આયા.
હા હા,
પણ તમારા જેવો અજાણ્યો માણસ જાય ને એટલે એને ખબર પડે જ નહીં કે અરે મજાક કરવા આવ્યો છે, એટલે એને છે ને જીવ મુઠ્ઠીમાં આવી જાય.
પણ મારી વાત સાંભળો ને, તમને તમારો ફોન પાછો આલી દીધો, તમારે હવે હું કા મજાક કરીને વાત વધારવી છે? પટાઈ દો ને ભાઈ.
ના ભાઈ ના, બદલો લીધા વગર તો રહેવાનું નહીં, બદલો તો લેવાનો જ છે એના જોડે.
હમ
એને મારો જીવ મુઠ્ઠીમાં લાવી દીધો ને એવી રીતના એનો જીવ મુઠ્ઠીમાં આવી જાય એવી મજાક તમારે કરવાની છે.
હું મજાક કરવાની હે કો?
વાપરો મારી વાત.
હા, ઓહો, જેઠાલાલ આઈડિયા જબર. હા તાણી આવા આઈડિયા થારો હારો મોણો પાછો પડી જાય.
જબર આઈડિયા છે ને? અલ્યા ભાઈ, એનો જીવ મુઠ્ઠીમાં લાવવાનો છે તાણે.
કશો વાંધો નહીં, હું હાલ જ જાઉં, હાલ જ ગભરાઈ નાખું ઈવન.
તમે હા ને એના ઘેર જઈને પછી મારા ઘેર આવજો અને મને સારા સમાચાર આલજો, બરાબર?
હા, તમે તાર ટેન્શન લીધા વગર બેહો, હવે તમાર બદલો હું વાળે. તમે તાર મારી વાત જુઓ, હું હાલ જ જઈને આવું ઈવન ઘેર.
મારા ઘેર આવજો તમે, બરાબર?
હારું હારું
હા, હું જાઉં અને તમે હાલ જ નીકળો.
હારું હારું. હા ભાઈ, આ જવું
હા,
વિશ્વા નહીં આવે ને પાછો તમને તો.
ના ના ભાઈ, મોડું કરવા મજા નહીં, એટલે હીરો એના ઘેર જ ગયો છે ને, એટલે હાલ ઘેર હાજર હશે.
હારું હારું ભાઈ, આ કુલર વાળે કરી દેવા દો મને ખાલી.
સારું, કુલર વાળા કરીને જો તમે હો.
એ હા. હમ પત્ની ને વતની વાતો શી ખબર તોય લઈને આવી છે. હવે કીધું એટલે જવું તો પડશે. કંડાળ, ઓ કંડાળ, આ બાજુ આવો. ઘરમાં હું કરી રહ્યા હો?
એટલે આ કડવાજી નવો પંખો લાવ્યો તે વાયર જોઈન કરતો હતો, બોલો.
વાર વાધ્યા વગર તમે પંખું કૂટી બાળો કે પાર આવે?
એ કડવાજી, હું બોલો છો? તમારે ફોન છે ભલા મોણા?
બધુંય ફોન છે, ફોન તો તમાના નહીં રહ્યું એમ કો પેલા.
એટલે ભાઈ કેમ બગડ્યા છો? હે
બગડું જ ના તાળી, બગડ્યા જેવું તમે કરીને મેલ્યું છે એટલે બગડું જ ના. હું વિચાર્યું તું કળવાજી કદી ખબર નહીં પડે.
હા, એટલે હની વાત કરી રહ્યા તમે યાર,
ઓહો, ચેવા આજણ્યા થઈ, ચેવા આજણ્યા થઈ, જોણે અમન તો કોઈ વાતની મેક જ ના હોય.
પણ તમે ચોખવટ બંધ કોઈ યાર તો મને ખબર પડે કા.
ઓહ, તમને ચોખવટ બન જ કેવું પડશે, તાણ જ તમે કબૂલ કરશો, બાકી એમ કબૂલ કરે એવું લાગતું નહીં તમારું મોઢું જોઈને.
એટલે પણ તમે ચોખવટ બંધ વાત કરો યાર.
અલ્યા લગી રે, તમને વિચાર ના આવ્યો? જે થાળીમાં ખાધું તમે એ થાળીમાં તમે થૂચ્યા,
એ કડવાજી, તમને ખબર પડે કે નહીં યાર?
બધી ખબર પડે છે. અલ્યા તમે મારા ઘેર ચોરી કરતા વિચાર ના કર્યો લગી રે? તમને હું લાગ્યું તું કળવાજીને કદી ખબર નહીં પડે? અલ્યા મારા કોણ ઉધી વાત આવી જી કે તમે મારા ઘેર ચોરી કરી છે.
એ કડવાજી, ખોટો આરોપ ના નાખ્યો મારા ઉપર.
ખોટો આરોપ નહીં, મારા ઉધી વાત આવી છે તાને તમારા ઘેર કહેવા આવ્યો છું. ઈમ લીમ કોઈ મને શોખ થતો નહીં.
અલ્યા તારી આ કડવાજી ચોય ખબર પડી કે કડવાજીના ઘેરથી મેં ચોરી કરી છે. હવે એને ખબર પડી હન પડી છે, હવે કોઈ હંતાડવું નહીં, સાચું કહી જ દેવું પડશે.
હમ કઈ જવાય કડવાજી, એવું નતું યાર.
એવું નહીં તાણ ચેવું છે? હમ ચેવા કપરાઈસી, ચેવા કપરાઈસી, હજુ વધાર કપરાવું. ચેવું છે તાની, ચેવું છે? એવું નહીં તાન ચેવું છે?
હવે કડવાજી, મેં તમારા ઘેર ચોરી ચાં કરી હતી ખબર હે તમને?
ચાન કરી હતી.
વાપરો.
હમ હમી રીતે ઊંઘો કી, હમી રીતે ઊંઘો કી. અલ્યા, એક તો આવવાનું હું કરું? ઓ બાપા રે, ખરેખર આ કહેવત છે ને કે દયા ડાચણ ન ખાય એવું થઈને રહ્યું. મુકુ મારા ઘેર ઊંઘવા આવજો, કુલર ના વાયરે બે જણા શાંતિ હુઈ રહ્યા હો, તમારા ઘેર તાપે બળવું ના કરતી હોય તો મારી જગ્યા રહેવા દીધી નહીં હોવાને. કંઢાળ પેલી બાજુ ઊંઘો થોડા,
હું થઈ યાર.
પેલી બાજુ થોડા ઊંઘો કે યાર, જગ્યાએ રહેવા દેતા નહીં તમે તો.
આ જો બસ.
થોડા બાજુ જો યાર, વાયરો અડવા દો કે થોડો કુલર નો.
અલા યાર, ભલામણ ના ઊંઘવા જવા તો પ્રેમથી ના પાડી દે યાર, ઘેર જતા રહીએ. ઓમ તો પાછા કહી દે કે તમારા ઘેર ગરમી વધારે પડે છે તો મારા ઘેર કુલરે ઊંઘવા આવજો. તમારા ઘેર ઊંઘવા આવે તમે આખો દાડો બોલ બોલ કરો યાર.
ભલા મોણા યાર, એવું નહીં યાર, તમે ઊંઘો જ છો એ રીતના. હવે મારા પાસે ખાટલો છે એક, બરાબર? હવે એક ખાટલામાં તમે હમે રીતે ઊંઘતા નહીં, પછી મારે તો ઊંઘવું કો, મને યાર ગરમી લાગે, હું એ માણસ છું, મારે કુલર નો વાયરો જુઓ યાર.
કડવાજી, ઓમ વખ તમારો નહીં કે મારો નહીં, વખ કોનો ખબર હે તમને?
કનો
આ ખાટલાનો, ખાટલો ને એનો.
આ તે ભલા મોણો, મારે એકલા તો ખાટલો ચાલી રે, એટલા જ નેનો લાયો હું. તમારે ઊંઘવા આવો ને કાલથી તો તમે હા ને હમ કુલર આગળ ઊંઘીને તરત નાહકોરે ચાલુ કરી દઈ. એટલે વાત તો આપણો યાર, હવે હમે રીતે હુઈ રહેજો. હમ આ મારી ઊંઘ પૂરી નહીં થવા દઈ. કંટાળ ઊભા થાજો યાર, ઊભા થો તમે,
હા,
ઊભા થો તમે.
કોઈ છે યાર, ઊભા દે કછો ના મને.
આવી તમે તમારા ઘેર જ ઊંઘો, ભલે ગરમીના બફાઈ જતા ખર્ચી જતા, મારા ઘેર તમારા માટે જગ્યા નહીં.
આઈ ગયા ને, આઈ ગયા ને, અસલ રૂપ ઉપર આઈ ગયા ને. મારા મનમાં કડવો દયાળુ છે. આ કડવો હું દયાળુ હોય.
ભલા પણ અમે તો દયાળુ છો ને, અમે તો ભાઈબંધી નિભાવી જોણીએ હો, પણ તમે યાર હમી રીતે ઊંઘતા નહીં, અમારી એ જગ્યા રહેવા દેતા નહીં.
ચોકણ ભાઈબંધી ની ભાઈ યાર, હાલ તો એમ કહેવા દે કે
તાણી અમારા ઘેર આ ધાબાવાળા ઘેર કુલર લેતા નહીં ઊંઘાડતા ગરમીના.
એમ નહીં, હાલ તો તમે તમારો દેખાડો કહી દીધો ને, ઘેર જતા રહો.
આ તો એવું હોય ને તો કાલથી ખાટલો લઈને ઊંઘવા આવજો.
આજે કશો વાંધો નહીં ભાઈ, અમે તો ઢોલડી લઈને આવશે, ઢોલડી પડ્યા રે.
હા, હું આમાં યાર આપણા બેનો સમાવેશ થતો નહીં, બીજું કોઈ નહીં.
આજે કશો વાંધો નહીં, લેવડો ઊંઘ બગાડી ને બગાડી, ઠંડુ પાણી પી દેવડો બસ. હાય,
ઘેર જઈને પી લેજો ને યાર, ઊંઘવા દો કે મને હમુરદી ઊંઘ આવી નહીં.
હવે મારા ઘેર ફ્રીજ હોય તો તમારા ઘેર કુલરે ઊંઘવા ના આવ્યા હોય, ફ્રીજમાં હુઈ ગયો હોય
હારું એડો બેહ લાવું.
તાણા હું ભલામણ. હાય, કડવો પાણી ભરવા જોઈએ ઘડી ઓમ કરી હુઈ જવા દે. ઓ તારી પાકી અલ્યા તારી બસ પાંચસો રૂપિયા આ કરવાના, મારા શું કરવાનું? આમ તો મોટી મોટી ફેંકતા હોય કે મારા પાકીટમાં દસ હજાર રૂપિયા પડ્યા હોય, આ પાંચસો રૂપિયાની નોટ લઈને ફરે છે. શું કરવાનું મારે? એક કામ કરું, આ પાંચસો રૂપિયા લઈને ઘેર જતો રહું, વાપરવા તો થઈ, પાણી પીવા રહેવું નહીં, જતો રહ્યા.
કંડાળ, અલે આ તારી આરે તે મેડે કોણ નવલંગુ પાણી લઈને આવ્યો હો જ્યાં મારે હું ઊંઘવા દે.
એટલે યાર સોના મોના પૈસા લઈને આવતો રહ્યો તો.
ઓહો, આયા તા મળવાન બિહારે દળવા ઓય તો મારા હંગત મજાક થઈ ગઈ. એ દાડે મેં પાકીટમાં ઘણા પૈસા ખોળ્યા, ઘણા ખોળ્યા, પણ જડે જ નહીં. મને એમ હતું કે મારા હાથે ચોક મુકાઈ ગયા છે, કો તો ચોક વપરાઈ ગયા છે, પણ આ તો કૈડો લઈને આવતો રહ્યો તો. હવે આનું શું કરવું મારે? એક દન નો પેલા જેઠાલાલ ને જઈને સમાચાર આલી આવું અને પછી જેઠાલાલ ને લઈ અને ઠપકો આલવા આવું, અને ગામમાં ચાવો કરું, ચોર ચોર સાબિત કરી દઉં, એના લેબલ બગાડી નાખું નોમનું. ચો ખબર છે કુના હોમું પડ્યો છે ઈએ. હમ એવું હતું એમ?
ઓ ભાઈ, જરૂર હતી ને એટલે યાર.
ના ના, એમાં તો ભલામણ હું જરૂર હોય તો મુઈએ લઉં, તમે લ્યો, એમાં વળી કોઈ નવાઈની વાત નહીં કોઈ.
આ તે મહિના ચેડી આવશે એટલે પાછા આલે હો.
આ તો પણ કઈ લીધું હોત તો વધારે સારું રોતી યાર.
પણ યાર તમે ચોક ના આલો તો એટલે યાર હાથ મારવો પડે.
એ વાત ખરી હોય યાર, તમે કઈ લીધા હોત ને તો હું ના જ પાડોત, કારણ કે મારે જ જરૂર હોય એમ ઘણી વાર
હા, આ એટલે તો ચોરી કરી કે
ચોરી કરી. પણ યાર ખરેખર કેવું પડે, પેલી કહેવત નહીં, ચોરી કરવી એ ગુનો નહીં, ચોરી કરતા પકડાવું એ ગુનો છે, અને તમે પકડાણા નહીં.
ઓવા ઓવા, એટલે હું છૂટી ગયો.
હા, છૂટી ગયા. ચોરી કરતા પકડાણા હોત તો તમારા ઢడ్ઢા ઢીલા થઈ જોત.
હા, પણ ચોર સાતીર હોય કોઈ દાડ પકડાય ના પાછો એમ.
હા, હારું હારું, હેડો આવી તાણા દેજો હો યાર.
આ મહિના ચેડી આલે હો.
એ હારું, જે કામ કરતા એ કરો તાણી.
આ પાણી પીવું નહીં, ચા મેલું.
ના ના, નહીં પીવું. ના ના, ચાય નહીં પીવો. તમે તમારું કામ કરો, ખોટી થઈ રહ્યું.
હારે હો.
ઘડી વાર રો તમે, જેઠાલાલ ને લઈને આવું અને આખા ગોમમાં ચાવા કરું. એમ લીમ થોડા જવા દે હું તમને.
જેઠાલાલ, ઓ જેઠાલાલ, બહાર આવજો.
બોલો. એ આવો.
ઓ આયા, તમારે ચાર ડબ્બાનું ટિફિન પડી આલજો.
ચમ આયા કો? ચમ તમારે ઘેર ટિફિન નહીં ખું?
ભલા મોડા, મારા ઘેર તો ટિફિન છે, પણ મારા હગન દાખલ કરાય ને તો મહેમાન વધારે એટલે બે ટિફિન પકડાવવા નહીં.
એવું છે એમ?
ઓ એટલે હું તમારા ઘેર ટિફિન લેવા આવ્યો.
હારું બારો હાલું.
હાલ લાવો જલ્દી, મારા મોડું થાય.
હા
જેઠાલાલ, ઓ જેઠાલાલ. હા હા, ગોવિંદજી
એ આવો આવો
ઓહો કરવાજી,
બહાર આવજો.
આવો આવો. લે ગોવિંદજી પકડો.
એ
શું કરીને આયા કો?
અલ્યા ભલા મોણા, હું કરીને આયા એટલે મારા હંગત મજાક થઈ જી.
કેમ તમારા અંગાત મજાક થઈ ગઈ એટલે?
અલ્યા તમે મજાક કરવાની કીધી હતી, મેં તો મજાક કરી અને આરોપી નાખ્યો. તે ઈવને મારા ઘેર આગળ ચોરી કરી હશે, તે ઈવને તો ગુનો કબૂલ કરી દીધો.
ઓહો, તમારા ઘેર ચોરી કરી હતી?
ઉવા, મારે પાંચસો રૂપિયાની ચોરી કરી હતી ઈવને
કોને ચોરી કરી?
બાએ. એટલે હવે તમે મારા હંગાત હેડો, મજાક મજાકમાં આજ વાત સાચી બહાર આવી ગઈ. હા, એટલે હવે આખા ગામમાં એને ઉઘાડો પાડીએ અને ચોર ચોર સાબિત કરીએ એને.
કળવાજી કેટલા ચોરી કરી હતી એમ કહેજો?
પાંચસો રૂપિયાની.
પાંચસો રૂપિયાની જ કરી હતી એમ?
ઉવા,
મારી વાત સાંભળો, હવે પાંચસો રૂપિયા ઓલે થઈ ખોટી એની આબરૂ નહીં કાઢવી ગામમાં, બરાબર?
ભલા મોણા ભલે પાંચસો રૂપિયાની ચોરી કરી, કાલ ઉઠીને મોટો હાથ મારી તો તો જાઉં.
ના એમ તો એવો નહીં પાછો મોટો હાથ તો ના મારે, એ તો કોઈક જરૂર હશે એટલે લીધા હશે. પણ મારી વાત સાંભળો, હવે આપણે એના ગામમાં ચોર સાબિત કરશું ને તો એ સૌ ઉંમરમાં મોટો અને ખોટી એની આબરૂ જાય તો સારું ના લાગે, એટલે થોડા ટાઢા પડો.
હા
અને હું કહું હવે ગોવિંદજી આયા ને તે ગોવિંદજીને મજાક કરવા મિલીએ આપણે.
હા, ગોવિંદજી ના
ઓવે ગોવિંદજી, હું કહું આ ટિફિન હાલ પાછું લાવો.
હા હા
હા, અને હું કહું આપણો તમે ના હોય ને તો જો બાના ઘેર અને બા જોડે જઈને તમે મજાક કરો.
હા, બાજુ હું મજાક કરું?
ઓવે કેવી મજાક કરજો ખબર છે?
હા,
વાપરો મારી વાત.
પણ જેઠાલાલ, મારા મેળ નહીં આવે, હું બાના ઘેર નહીં જો, મારે યાર ટિફિન લઈને દવાખાને જવાનું હો.
ગોવિંદજી, ગમે તે કરીને આટલું કામ કરો ને યાર, મારું કામ નહીં કરો કો. મેં તમને ટિફિન ના આલ્યું યાર, ટિફિન લઈને કલાક રહીને જજો, હું વાંધો શકો.
હાર તો હું જલ્દી જઈને ફટાફટ આવતો રહું, બહુ વાર નહીં કરું.
હા હા, પણ વાપરો મારી વાત, એ ગમે એટલા કાયા થઈ અને તમારા ઉપર હાથ ચાલાકી કે કોઈ આડું હવળું બોલી તો તમે એકણ કશું ના બોલતા, ટાઢા પડી જજો, સીધા મારા જોડે આવજો, પછી એ તો આપણે જાહું.
હા,
વાહ, ને ઈવન એ ખબર પડશે ને કે મારી મજાક થી છે એ સહન નહીં કરી કી ઈવન કોકની મજાક કરવી સારું લાગે છે અને ઈવના ઉપર આવે ને એટલે જબ્બર કાઠું પડે છે.
એ તો કળવાજી આવી હું એવાની મજાક કરું તાણે ભાઈ.
હા
પણ ખમીન પાહા આવજો, તમે હોમું કોઈ બોલતા નહીં.
હારું, હું કોઈ નહીં બોલું હોમું ભાઈ.
જો મજાક કરીને આવો, મેં કીધું એ પ્રમાણે હો.
એ હારું, એ હારું.
હા,
ખરેખર જેઠાલાલ, આ તમે મને ના પાડી એટલે, બાકી હું આને ચોર સાબિત કર્યા વગર ના રહો.
હવે ઉંમરમાં મોટો છે એટલે આપણે કોઈ ચોર સાબિત કરવો નહીં, આપણે મજાક કરી એનો જીવ મુઠ્ઠીમાં લાવી દઈએ ને હેરાન કરીએ એટલે એ ખોળ સોડી જા, સમજ્યા?
હારું ભાઈ, એમ કરીએ તાણી.
ટાટા પડો, હાલ ટાટા પડો. ગોવિંદજી શું કરીને આવી જો.
વાર કમ્પ્લીટ જોઈન થઈ ગયા. હા હા, હવે કમ્પ્લીટ હવે આવે છે. હવે કોઈના ઘેર મારે જવું નહીં પડે. કોઈ કન ખાટલો ઢાળી અને પંખો વય રાખ્યો અને ઓય ઓય સુઈ ગયો રાતી. હાય, મસ્ત પવન આવે છે હો. લાય હાલ બંધ કરી દેજે. હા, ખાલી ખોટું લાઈટ બિલ આવા.
ખરેખર બા, મેં તમને આવા નતા ધાર્યા કે તમે મારા ઘેર આવીને ચોરી કરશો.
એ ગોવિંદજી, ભલા માણા હું બોલો છો, તમને શરમ આવે યાર?
હા. ઓહો, ચમ હું બોલો, મને બધી ખબર છે તમે મારા ઘેર આવીને ચોરી કરી હે.
અરે આ ગોવિંદજી યાર, મોઢું અંબાણી વાત કરે યાર, ખોટો ખોટો આરોપ મારા પર ના નાખશો યાર.
બા, હું ખોટો આરોપ નહીં લાગતો. તમને એવું લાગતું હશે કે ગોવિંદજીને કોઈ ખબર નહીં હોય, પણ ગોવિંદજીને બધી ખબર છે કે તમે મારા ઘેર ચોરી કરી હે.
અલ્યા તારી આ ચોરી કરી ગોવિંદજી ચોઈ ખબર પડી. હવે અહીંયા ખબર તો પડી છે, પણ મારે હંતાડવું નહીં, હાચે હાચું કહી દેવા દે. એ ગોવિંદજી, એટલે અમે શું હતું કહું, મારે યાર પહેરવા કપડા નતા ને એટલે ચોરી કરીને લાયા તો યાર.
હા.
અલ્યા તારી ગોવિંદજી તો નાવા બેઠા ગીતો ગઈ રહ્યા હી. હું એકણ ગોવિંદજી નું કોમ હતું એટલે આયો તો, પણ ગોવિંદજી નાવા બેઠા હી. હવે યાર નાતે કલાક થા. હા, ઓહો, મને લાગે છે ગોવિંદજી આ ચોક બાર હેડે હો, નવા નવા કપડા હી.
હવે ના હોય ને તો આ કપડા પર દોનત બગડી છે. આ કપડો ચોરી કરીને લઈ જાઉં ઘેર. ગોવિંદજીને થોડી ખબર પડવાની છે કે હું ચોરી કરીને લઈ ગયો છું. હોક ગીતો ગાયા કરતા હું મારા કોમથી આવ્યો તો પણ મારું કોમ થઈ ગયું. હવે બોલ્યા ચાલ્યા વગર નીકળી જઉં. આવતો રહ્યો.
બા, આ તમારા કપડા જોતો હોય તો તમે મારા ઘેર આવીને કીધું હોય ગોવિંદજી મને કપડા આલો તો હું તમારે કપડા પહેરવા આલો, પણ તમારે ચોરી કરવાની શું આવતું તું મારા ઘેર આવીને?
હવે ગોવિંદજી નવા નવા કપડા કોઈ ના હાલ દે યાર. નવા કપડા લેવા હોય એના માટે ચોરી જ કરવી પડે.
અલ્યા તારી, હું તો વાની મજાક કરવા આવ્યો હતો, પણ વાને તો મારી મજાક કરી. મારા ઘેર આવીને મારા કપડા ચોરી ગયો અને તોય મને ખબર ના પડી. પણ કશો વાંધો નહીં, મારા હોય કોઈ કહેવું નહીં. હું જેઠાલાલના વચનમાં બંધાઈ ગયો હું. જેઠાલાલના વચનમાં ના બંધાણો હોય તો આને બે ત્રણ થાપો ચોળો તોય કણ. પણ હવે શું કરવાનું મારે? પણ બા, તમને થોડી શરમ તો આપી જુઓ.
એટલે આ ગોવિંદજી યાર, મારે બહાર જવું હતું ને એટલે ચોરી કરીને લાવ્યો તો. પણ હવે મારી વાત સાંભળો, મહિના ચીડી હું તમને આખી જોડી સિલાઈને પાછી આલે બસ.
હાલા મહિના ચડી હાલ દેજો કીધું.
હારું હારું હો.
એ હારો.
હા.
જેઠાલાલ, હું તો હું કહું યાર, હજુ હેડો કોઈ સોનું રાખવું નહીં યાર, બહાર પાડી દઈએ કે કૈડાએ મારા ઘેર પાંચસો રૂપિયાની ચોરી કરેલી હ.
કળવાજી, આટલી નાની વાત બહાર ના પાડી દેવાય. અરે ઉંમરમાં સા મોટો ને ખોટી એની આબરૂ કાઢવી યાર. એવું હોય ને તો આપણે હોજે તો ઠપકો હાલવા એને જાવું.
હારું, હોજી નક્કી?
હા નક્કી નક્કી.
હા તો હું હોજી આવું પછી ઘેર જઉં.
અને હાલ ચો જો, હાલ ચો ઘેર જાઓ, પેલા ગોવિંદજી તો જઈને આવવા દ્યો. ગોવિંદજી મજાક કરીને આવે કે મજાક કર્યા વગર આવે એ તો જોઈને જો.
હમ
શાંતિ રાખો, જવાય છે.
આ આયા ગોવિંદજી.
ગોવિંદજી બાની મજાક કરીને આયા?
જેઠાલાલ, તમે મને જે જે કીધું હતું ને એ બધું મેં બાને કીધું, પણ બાએ તો મારા અંગાતે મજાક કરી, મારા ઘરથી કપડાં ચોરી બાએ.
ઓહો, તમારે ઘેરે ચોરી કરેલી હે?
ઓહો, પણ તમે મને કીધું હતું ને કે કોઈ બોલતા નહીં, સીધા હોય આવતા રહેજો, એટલે હું કશું કોઈ બોલ્યો નહીં. કોઈ બાના તોન તો ભમાઈ નાખો, પણ બાના હવે હું છોડવાનો નહીં. બાને ગોમ વચ્ચે કરાવી તમે કીધું ને એમ આબરૂ કાઢવી બાની.
જેઠાલાલ, ઓય તો મજાકમાં મજાકમાં બાને બધા રાજ ખબર પડે હે યાર.
મારો ઓળશો, આ તો એક નંબરનો ચોર નીકળ્યો લે યાર.
આવી તો યાર ચાવા કરવા જ પડશે હોય યાર. હું આવે ઘેરથી કપડા ચોર્યા અને મારા તો અહીં પાંચસો રૂપિયા ચોર્યા, આ કોઈ નાની વાત ના કહેવાય.
હા હા ભાઈ, એ તો મને હવે ખબર પડી ગઈ કે નાની વાત ના કહેવાય. પણ હું કહું જુઓ, હાલ આપણે કશું કહેવું નહીં.
હા
તમે બે જણા હેડો મારા અંગાથી ના ઘેર, બરાબર?
હા,
અને એની મજાક હું કરું હવે.
વાહ, હજુ તમને યાર મજાક નું હું છે? હા,
અલ્યા કળવાજી, એવું નહીં.
તાણી પછી યાર હજુ તમને મજાક નહીં પડી હ.
અલ્યા મજાક તો આમ તો ના કરો તો આપણે, પણ કદાચ આ મજાકમાં મજાકમાં એને મારા ઘેરથી કોઈ ચોરી કરી હોય તો ખબર પડી જાય, સમજ્યા?
એ વાત સાચી હો.
એટલા માટે તમે હેડો મારા અંગાત, જો એને પછી મારા ઘેરથી કોઈ ચોરી કરેલી હોય તો આપણે ત્રણ જણા ભેગા થઈ અને એને પછી ચાવો કરવો હશે તો ચાવો કરશું અને સબક શીખવાડવો હશે સબકે શીખવાડશું, બરોબર?
હા, પાકું?
હા હા પાકું.
લે હાડો તાણી, અમે તમાર હંગાત આવીએ, કોઈ બોલશું નહીં.
ચાલો.
તમે એકદમનું પાકું કરી દો, તમાર ઘેર હાથ મારેલો કે નહીં? જો પાકું થઈ ગયા તે પછી તમે આડા ના પડતા.
હારું હારું, હું આડો નહીં પડું બસ.